તમારી બાજુ ખાવાનું બગડશે એમનું આજે, જોજો. સાચી વાત. આપણે ખાવા પીવા માટે લાલચુ નથી. આપણે આદિવાસી સમાજના નેતા ચૈતરભાઈને ટેકો અપાયા છે અને આ અમારી તાકાત છે. જોઈ લો બધા છે. એ લોકો હવે તાલુકામાં ફેંકાઈ જવાના છે, જિલ્લામાં ફેંકાઈ જવાના છે કે ઘણા કાવતરું એ લોકો કરવાના છે, પણ અમે ડરવાના નથી. મારી બહેનો, તમારી સંખ્યા આજે ખૂબ સરસ છે. તમે પણ એમને ઘરમાંથી ભગાડજો. પૂછજો, અમારા ગેસ સિલિન્ડરના ભાવ ક્યાં છે? તમને મફતમાં ગેસ આપવાનું કીધું તું, કઈ છે ગેસ? ઘરમાં ઝઘડા થતા હશે, હા કે નહીં? અમારો ચૂલો સળગાવે પ્રધાનમંત્રી હમણાં બનીને બેહી ગયો છે દિલ્હીમાં. એવું કહેતા હતા, મારી બહેનો, તમે ચૂલો સળગાવો છો, ધુમાડો નીકળે, મારી આંખથી આંસુ નીકળે, તમારો આંસુ જોઉં તો. હવે આંસુ નહીં દેખાતા. હવે ગેસ સિલિન્ડર ખાલી મજાકમાં આપેલું, હવે તો ખૂણામાં પડેલું છે ગેસ સિલિન્ડર. હમણાં પણ આપણે હળગાવીએ છીએ. સાચી વાત કે નહીં? લાકડીઓથી નહીં? હવે ધુમાડો છે કે નહીં? તો કેવી ગોળી આપે છે, વિચારી લો. કવાંટના કેટલા પ્રશ્નો છે, નર્મદાના પ્રશ્નો છે, ખંડીબારી ડેમના પ્રશ્નો છે, પાણી નથી આવતું, કરોડોની ગ્રાન્ટ ફાળવી દેવામાં આવી છે, એ ખબર ને તમને? કેટલા લોકો વિસ્થાપિત થઈ ગયા છે? અમારે અઠ્ઠાવીસ ગામને વિસ્થાપિત કરવાના છે. અઠ્ઠાવીસ ગામ ડુંગર આવેલા. તમારા ઘરને હવે તમને બચાવવાનું છે. આપણે આપણી જમીન બચાવવાની છે. આપણું અસ્તિત્વ આપણી જમીનથી છે, ના કોઈના પાંચસો રૂપિયાથી છે આપણી જમીન. હવે આપણે બતાવી દેવાનું છે કે અમારી તાકાત શું છે. અમારો આદિવાસી સમાજ, અમારો કવાંટ હવે એક થઈ ગયો છે અને અમારો ટાઈગર ચૈતરભાઈ વસાવા અમારા માટે લડત આપશે તો આપણે બધા ટેકો આપીશું ને? ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપ આગળ કાર્યક્રમ વધારીશું. કહેવાનું તો બહુ છે, પણ એક જોરદાર તાલી આપણે ફરતી વગાડીએ ચૈતરભાઈ.